દારી તાલુકાના ચલાલામાં શ્રી મોગલ માનવસેવા ટ્રસ્ટ દ્વારા સુડતાલીસમાં સમૂહ લગ્ન સંપન્ન ચલાલાને આંગણે સાંઈ મંદિરના સાનિધ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન શ્રી મોગલ માનવસેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલ હતા આઈ મોગલમાંની કૃપાથી ભવ્યથી ભવ્ય સફળ આયોજન પૂર્ણ થતા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની લલિતભાઈ મહેતાએ શ્રદ્ધા અને સબૂરી સાથે दान महाराज असीम कृपा गणी थी समूह लग्न सफल थाय एवाभा मित्रों धर्मेश भाई जानी दीप मेहता विजय मेहता रजनीभाई भट्टी जीतू भाई, भाई मुलाण प्रवीण भाई गोंडलिया बकुल भाई मिस्त्री मितेश भाई भट्ट तथा मीठापुर युवा ग्रुप मित्रों सहित विविध सेवाभावी मित्रों वड़ीलोए खूब सारी सेवा आपेल हती। સમૂહલગ્નના આયોજનથી સમૂહ લગ્નમાં આવેલ તમામ વર્કન્યા અને તેના વાલીઓ તથા મહેમાનો ખૂબ ખુશ થયા હતા તમામ જ્ઞાતિના દાતાશ્રીઓએ ખૂબ સારો સહયોગ આપેલ હતો તેમજ ચલાલાના વરિષ્ઠ પત્રકાર શ્રી બિપિનભાઈ રાઠોડ સતત હાજર રહી સંસ્થાના દરેક સેવાકાર્યને સમર્થન આપતા રાજુભાઈ જાનીએ દિલથી આભાર વ્યક્ત કરેલ હતો લલિતભાઈ મહેતા ટ્રસ્ટી શ્રી મોગલ માનવ સેવા રિપોર્ટર બિપિન રાઠોડ ચલાલા અમરેલી જયમાં મોગલ આજરોજ તારીખ ચાર એક બે હજાર છવ્વીસના રોજ ચલાલના સાંઈ મંદિરના સનિધિની અંદર મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સુડતાલીસમાં સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું આ સમૂહ લગ્નની અંદર જરૂરિયાતમંદ દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા હતા આ સમૂહ લગ્નની અંદર ઘણા જ સેવક ગણોએ સાથ સહકાર આપેલો અને દાતાઓના સિના સહયોગથી આજરોજ આ સમૂહ સંપન્ન કરવામાં આવ્યા છે આ સમૂહ લગ્નની અંદર ઘણું જ માનવ મેરામણ આવેલું હતું એ બધાની આવતા સાથે ચા પાણીની વ્યવસ્થા બપોરે ભોજનની વ્યવસ્થા પણ સરસ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી હતી તે બદલ આ ટ્રસ્ટનો અવહારો વ્યવસ્થા જોઈ જાનમાં અને માંડવા પક્ષના મહેમાનોએ પણ ખુશી વ્યક્ત કરી હતી અને કહેવામાં આવ્યું હતું કે અમે ઘણા જ સમૂહ લગ્નની અંદર જઈએ છીએ પણ ચલાળાની અંદર જે આ સમૂહ લગ્નની જે સુવિધા છે એ જો અમે અતિ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ એ બદલ અમને પણ આનંદ થયો કે અમે જે કાર્ય કરીએ છીએ અને કોઈ બિરદાવવાળું પણ છે જય મા મોગલ જય સાંઈનાથ